આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
Lakhtar નીલકંઠ મહાદેવ મંદિરમાં દેશભક્ત યુવાનો દ્વારા પુલવામામાં શહીદ થયેલ યુવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. યુવાનોએ ચુમ્માલીસ કેન્ડલ પ્રગટાવી શહીદ જવાનોને યાદ કરી બે મિનિટનું મૌન પાળ્યું. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ અઠ્યોતેર વાહનોનો કાફલો જમ્મુથી પચીસોથી વધુ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના કર્મચારીઓને લઈ જતો હતો, જે નેશનલ હાઈવે ચુમ્માલીસ પર મુસાફરી કરી રહ્યો હતો. કાફલો સૂર્યાસ્ત પહેલાં તેના નિર્ધારિત સ્થાને પહોંચવાનો હતો, ત્યારે નેશનલ હાઈવે ઉપર હતા ત્યારે સુરક્ષા કર્મચારીઓને જવાનોને લઈ જતી બસ સાથે બસો કિલો જેટલો વિસ્ફોટક ભરેલી કાર ભટકાઈ હતી. તેના કારણે વિસ્ફોટક થતાં છોતેરમી બટાલિયનના ચાલીસ જવાનો સ્થળ પર શહીદ થયા હતા. ઘાયલ થયેલ અન્ય ચાર જવાનો હોસ્પિટલમાં સારવાર કારગત નહીં નીવડતા શહીદ થયા હતા. પુલવામામાં શહીદ થયેલ જવાનોને ચૌદ ફેબ્રુઆરીના રોજ પાંચ વર્ષ પૂર્ણ થતાં લખતર ગામના નીલકંઠ મહાદેવ મંદિરની અંદર દેશભક્ત યુવાનોએ ચુમ્માલીસ કેન્ડલ પ્રગટાવી શહીદ વીરોને યાદ કરી બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમને શહીદીને બિરદાવી હતી.